તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તારીખ છે ત્રણ નવ બે હજાર પચીસ અને ફાઇનલી મિત્રો અત્યારે વાગવામાં આવ્યા છે જો આઠ. અને મિત્રો, આજે આપણે જવાનું છે રણુજા, રણુજા મેળામાં. અને મિત્રો, આવો કંઈક આપણા ઘરનો બહારનો નજારો છે, જોઈ શકો છો. અને મિત્રો, આજે હું ઘરે છું કારણ કે મેળામાં જવાનું છે આપણે રણુજા, એટલા માટે આજે વાર છે બુધવાર. તો મિત્રો, ફાઇનલી જો તમારો ભાઈ રેડી થઈ ગયો છે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો અને બેલ આઇકન પર ક્લિક કરીને પણ બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, થોડોક સપોર્ટ કરો, હજાર સબસ્ક્રાઈબર ફાઇનલી આપણે ત્રણ દિવસની અંદર કમ્પ્લીટ કરવાના છે. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને આજે મેળામાં જાય છે બધું પણ તમને બતાવી દઈશ અને તમને લોકોને પણ જોવાની મજા આવશે. જોકે થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. તો પછી મિત્રો, ફાઇનલી આપણે રણુજા આવી ગયા છીએ, જોઈ શકો છો. અને મિત્રો, પબ્લિક જોઈ શકો છો, પબ્લિક પણ બહુ છે. તો પછી મિત્રો, પબ્લિક જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે ને પબ્લિક જુઓ તમે ખાલી. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો મિત્રો, ફાઇનલી ઘરે આવી ગયા છે. તો ચાલો મિત્રો, મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મળીશું આપણે બીજા બ્લોગ સાથે. ત્યાં ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખો અને બેલ આઇકન ઉપર ક્લિક કરીને બેલ આઇકન પણ દબાવી દેજો. તો ચાલો મિત્રો, મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. Bye bye.